ફ્રેન્ડ્સ, ખરેખર આજે તો તાલ થઈ ગયો, કેમ કે એમાં એવું થયું કે આજે જે મેં રેસીપી બનાવી ત્યારે બધાએ જોઈ ઘરમાં, ત્યારે બધાને એમ જ થયું કે પીઝા છે. જ્યારે એમને ખાધી ત્યારે ખબર પડી કે આ તો પીઝા નથી, બટ હા, બધાને પીઝા કરતાં પણ બહુ જ સરસ આ રેસીપી લાગી અને બધાને ખાવાની મોજ પડી ગઈ અને બધા કહેવા લાગ્યા કે અઠવાડિયામાં બે વાર આ રેસીપી બનવી જ જોઈએ, કેમ કે હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તમે તેલ વગર પણ તૈયાર કરી શકો છો અને તેલવાળી પણ તૈયાર કરી શકો છો. જે આ રેસીપી છે ફ્રેન્ડ્સ પૂરી નથી બનેલી, તમે આ રીતે પણ ખાઈ શકો છો અને હજુ તમારે વધારે ટેસ્ટી બનાવવી હોય તો કઈ રીતે બનાવી શકો છો એ પણ આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો ચાલો જોઈ લે આજની સરસ મજાની ટેસ્ટી રેસીપી અને એકદમ સોફ્ટ. તો આ માટે સૌથી પહેલાં એક વાટકીનું માપ લીધું છે. એક વાટકી ભરીને મેં મિક્સર જારની અંદર સોજી એડ કરી છે અને હા ફ્રેન્ડ્સ, જે આ ડાઘ છે એ તમને દેખાઈ રહ્યો છે, જતો નથી, ખબર નહીં શેનો પડ્યો છે, એટલા માટે બીજું કંઈ વિચારતા નહીં કે એઠા વાસણમાં હું બનાવું છું, વાસણ સાફ જ છે. ચાલો હવે આની અંદર થોડુંક પાણી એડ કરી દઈશું. તો એ જ વાટકીની મદદથી અડધી વાટકી ભરીને મેં પાણી એડ કર્યું છે. અત્યારે અડધી વાટકી એડ કરીશું અને પાછળથી ફરીથી પણ એડ કરવાનું છે. હવે એક મોટી ચમચી ભરીને ખાંડ એડ કરીશું. ખાંડ ચોક્કસથી એડ કરજો, કેમ કે દહીં એડ કરવાનું છે એટલા માટે. હવે જે આપણે ખાવા માટે ચમચીનો ઉપયોગ કરીએ છીએ, બસ એ જ ચમચી ભરીને પાંચેક ચમચી જેટલું મેં દહીં લીધું છે. જો દહીં કદાચ એકાદ બે ચમચી જેટલું વધારે કે ઓછું હશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે, પાણી તમારે ઓછું એડ કરવાનું. હવે આની અંદર બેથી ત્રણ ચમચી જેટલું ઘી અથવા તો તેલ એડ કરી દેવાનું. હવે બસ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને સારી રીતે આને ક્રશ કરી લેવાનું. એકદમ ફાઇન ક્રશ નહીં થાય, મતલબ કે જે સોજી છે એકદમ ફાઇન ક્રશ નહીં થાય તો પણ ચાલશે. ચાલો હવે કોઈ પણ એક બાઉલ લઈ લઈશું અને આની અંદર ક્રશ કરેલું મિક્સર એડ કરી દઈશું. હવે અડધી વાટકી જેટલું ફ્રેન્ડ્સ મેં ફરીથી પાણી લીધું છે અને જે મિક્સર જારની અંદર થોડુંક મિક્સર રહી ગયું છે તો એની અંદર જ આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી સારી રીતે બધું જ મિક્સર હાથની મદદથી લઈ લેવાનું એક સાઈડમાં અને ત્યારબાદ આ બેટરની અંદર ઉમેરી દઈશું, જેથી જે મિક્સર છે વેસ્ટ પણ નહીં જાય. હવે બસ સારી રીતે ચમચીની મદદથી એકવાર મિક્સ કરી લઈશું. આની અંદર બહુ જ બધા મસાલા એડ કરવાની જરૂરિયાત નથી, ઓછા મસાલા એડ કરશો છતાં પણ આ ટેસ્ટી જ લાગશે. ચાલો આની હું તમને થિકનેસ બતાવી દઉં. એકદમ પરફેક્ટ થિકનેસ છે, બહુ જ આપણે ઘટ પણ નથી રાખવાનું અને ઓવર પાતળું પણ નથી રાખવાનું, બટ હા આટલું પાતળું એકદમ પરફેક્ટ છે. હવે લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. આની અંદર બીજા કોઈ પણ મસાલા એડ કરવાની જરૂરિયાત નથી, આટલા ઇનફ છે. શું ફ્રેન્ડ્સ તમે ક્યારેય શીંગ ભુજિયાની ચટણી ખાધી છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી બનાવી જોજો, તમે અને તમારો પરિવાર ખુશ થઈ જશે. આ માટે દસ રૂપિયાવાળું એક શીંગ ભુજિયાનું પેકેટ લીધું છે. હવે આની અંદર ચાર જેટલી લસણની કળીઓ અને નાના ટુકડાઓ મેં કટ કર્યા છે આદુના, તો એ એડ કરીશું ચાર જેટલા. બે નાના ટામેટાને મોટા ટુકડામાં કટ કરી લીધા છે તો તે એડ કરીશું અને બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી છે. એકથી બે ચમચી જેટલી કોથમીર એડ કરીશું. કોથમીરથી જે આની ફ્લેવર છે બહુ જ સરસ આવતી હોય છે. હવે સાતથી આઠ જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. આ સૂકવેલા પાન છે, તમે ફ્રેશ પાનનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે.
અને લાસ્ટમાં થોડુંક પાણી એડ કરીશું, બહુ વધારે એડ નથી કર્યું. પાંચથી છ ચમચી જેટલું પાણી એડ કરી ઢાંકણ ઢાંકી અને સારી રીતે આને ક્રશ કરી લઈશું. મેં આને સારી રીતે ક્રશ કરી લીધી છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ સુગંધ આવી રહી છે. ચાલો આનો ટેસ્ટ કરી લો. અરે વાહ ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે આ ચટણી. હવે દાળિયામાં બેથી ત્રણ ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય ત્યારે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને પાંચથી છ જેટલા મીઠા લીમડાના પાન એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આની અંદર એક વસ્તુ એડ કરવાની તો ભૂલી જ ગઈ, એ છે કાશ્મીરી લાલ મરચું પાવડર. એટલા માટે મેં પાછળથી એડ કર્યો છે. અડધી ચમચી જેટલો એડ કરી મિક્સ કરી લઈશું. ચાલો હવે ફ્રેન્ડ્સ, મેં લીધી છે એક નાની સાઈઝની પ્લેટ. પ્લેટની ઉપર આપણે થોડુંક ઘી અથવા તો તેલ લગાવી લઈશું. જો તમારે તેલ વગર તૈયાર કરવું હોય તો તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, જે કિનારી છે પ્લેટની ત્યાં પણ તેલ ચોક્કસથી લગાવજો. હવે આની અંદર બહુ જ ઓછા બેથી ત્રણ નાની ચપટી જેટલા મેં ખાવાના સોડા એડ કર્યા છે. અને હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું એક જ દિશા. તરત જ આપણે જે પ્લેટ ગ્રીસ કરીને રાખી છે ઘી અથવા તેલથી, તેની અંદર પાતળું લેયર તૈયાર કરી દઈશું. બહુ વધારે જાડું લેયર નથી કરવાનું, નહીં તો dhokla જેવું તૈયાર થઈ જશે. એટલા માટે આપણે બને ત્યાં સુધી પાતળું લેયર રાખીશું. હવે વધારે ટેસ્ટી અને એટ્રેક્ટિવ બનાવવા માટે ઉપરથી થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડર ન હોય તો તીખા લાલ મરચાં પાવડરનો પણ ઉપયોગ કરી શકાય, કેમ કે આપણે અંદર મરચું એડ નથી કર્યું એટલા માટે. અને થોડો એકથી બે ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું. જો ગરમ મસાલો ન હોય તો જે જીરું એને શેકી દેવાનું અને ત્યારબાદ એનો પાવડર કરીને આ રીતે એડ કરશો તો પણ આ વધારે ટેસ્ટી લાગશે. આ રીતે કુકરમાં પાણી સારી રીતે ઉકળવા લાગે ત્યારબાદ જ તમારે આ પ્લેટ મૂકવાની અને ફક્ત ને ફક્ત પાંચ મિનિટ માટે આને કૂક કરી લેવાનું. પાંચ મિનિટની અંદર સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ જશે. હવે સાણસીની મદદથી આ રીતે પ્લેટને બહાર નીકાળી લઈશું અને ત્યારબાદ બીજી પ્લેટ પણ તૈયાર કરી લઈએ. ચાલો હવે એ જોઈ લઈએ કે તમારે આને નીકાળવાનું કઈ રીતે છે. તો ચપ્પાની મદદથી આ રીતે સૌથી પહેલાં ધારને અલગ કરવી અને ત્યારબાદ તાવેતાની મદદથી આ રીતે અલગ કરવાનું. આમ કરવાથી ઝડપથી બહાર નીકળી જશે. હજુ ફ્રેન્ડ્સ, આ જે રેસિપી છે તૈયાર નથી થઈ.
હશે.
ચાલો આને વધારે ટેસ્ટી કઈ રીતે બનાવી શકીએ છીએ એ પણ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આ રીતે આને બીજી પ્લેટની અંદર નીકાળી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, બની છે ને એકદમ સુપર સોફ્ટ રેસિપી અને ઓછા મસાલાથી પણ આ ટેસ્ટી લાગશે. જુઓ સૂર્યપ્રકાશમાં આનું રિઝલ્ટ કેટલી સરસ લાગી રહી છે. અને સાથે સાથે મેં ટોમેટો કેચઅપ અને શીંગ ભુજિયાની ચટણીથી ગાર્નિશ કરી છે. તો સૌથી પહેલાં તો ચપ્પાની મદદથી આ રીતે પીઝાના જેમ કટ કરી લઈશું. હવે મેં લીધો છે એક નોનસ્ટિક તવો. જો નોનસ્ટિક તવો ન હોય તો નોર્મલી તમે જે રોટલી કરવા માટે તવી યુઝ કરતા હો છો એનો પણ ઉપયોગ કરી શકાય. આ રીતે થોડુંક તેલ અથવા તો ઘી લગાવી લેવું, ત્યારબાદ કટ કરેલી રેસિપી આની ઉપર મૂકી દઈશું અને બંને સાઈડથી થોડીક ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે.
અને
શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ રાખવાની અને એવું લાગે કે આ સારી રીતે શેકાવા લાગી છે, થોડુંક પડાનું ક્રિસ્પી થવા લાગે, થોડો કલર ચેન્જ થવા લાગે, તરત જ તમારી જે ગેસની ફ્લેમ છે ધીમી કરી દેવાની, નહીં તો આ ઓવર કૂક થઈ જશે.
બહુ
જો વધારે પડતી પણ કૂક નહીં કરવાની, નહીં તો જે આનો ટેસ્ટ છે ખરાબ આવશે, સારો આવવાની જગ્યાએ. એટલા માટે બને ત્યાં સુધી આ રીતે અંદરથી સોફ્ટ રહીને ઉપરથી થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી જ આને કૂક કરવાની. તો સરસ મજાની ઉપરનું જે પડ છે ક્રિસ્પી થઈ ગયું છે. હવે આને એક પ્લેટની અંદર નીકાળી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આ વીડિયો બનાવવા માટે ખરેખર બહુ જ મહેનત પહોંચતી હોય છે. તો જો વીડિયો થોડોક પણ પસંદ આવ્યો હોય, રેસીપી થોડીક પણ યુનિક લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તમે આ રીતે ડાયરેક્ટ પણ શેકી અને આને કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી સરસ મજાની રેસીપી તૈયાર છે. અને હા ફ્રેન્ડ્સ, હું તો આનો એન્જોય ચોક્કસથી કરીશ. જો તમારે એન્જોય કરવો હોય તો ચોક્કસ એકવાર બનાવજો, બહુ જ સરસ લાગશે. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.